Jamnagar માં CA Alkesh Pedhadia સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. સી ડિવિઝન પોલીસમાં સંજય ચિતારાએ આ ફરિયાદ નોંધાવી છે. GST રિટર્નમાં ખરીદ વેચાણના ખોટા બિલ બતાવ્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. 3.70 કરોડ વેરા શાખનો ઉલ્લેખ કરી વિશ્વાસઘાત કર્યો છે. 7 દિવસથી GST એન્ફોર્સમેન્ટની ટીમના Jamnagar માં ધામા છે. ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડને લઈને GST ટીમે ધામા નાખ્યા છે. 20થી વધુ પેઢીઓમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. 560 કરોડના બોગસ બિલિંગ કૌભાંડ અને 112 કરોડની કર ચોરી થઈ હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે. CA Alkesh Pedhadia સામે લુકઆઉટ નોટિસ જારી કરાઈ છે. તો CA Alkesh Pedhadia સામે વધુ એક ફરિયાદ પણ નોંધાઈ છે. બીજી તરફ સતત IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી 560 કરોડના બોગસ બિલિંગ કૌભાંડ અને 112 કરોડની કરચોરી હોવાનું ખુલ્યું છે. વિગતો સાથે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ગયા છે. નથુ, વધુ એક વખત CA Alkesh Pedhadia સામે ફરિયાદ નોંધાઈ છે, શું વિગતો?
જી, બિલકુલથી જિજ્ઞાસા, 2 દિવસમાં સતત બીજી ફરિયાદ જે છે તે CA Alkesh Pedhadia સામે નોંધવામાં આવી છે. કારણ કે જે રીતના છેલ્લા 7 દિવસથી રાજ્યભરની GSTની એન્ફોર્સમેન્ટ ટીમો દ્વારા જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જામનગરની જુદી જુદી 25 પેઢીઓ પર આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર સ્થાને જે આ પેઢીઓનું એકાઉન્ટ સંભાળતી અલ્પેશ પેઢડિયાની જે પેઢી છે બ્રહ્મ એસોસિએટ, તે જ હતી અને તેના દ્વારા એટલે કે અલ્કેશ પેઢડિયા દ્વારા જ આ જે વેપારીઓ છે, જુદી જુદી પેઢી ધારકો છે, તેની જાણ બહાર કરચોરી અને આઈટીસીનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની વિગતો છે તે સામે આવી હતી. એટલે કે અલ્પેશ જે પેઢડિયા છે તેઓએ આ તમામ જે વેપારીઓ છે, તમામ એકમોના જે માલિકો છે તેને વિશ્વાસમાં નહીં લઈ અને તેની જાણ બહાર જ 560 કરોડના બોગસ બિલિંગ કૌભાંડ આચરી 112 કરોડની કરચોરી આચર્યા હોવાનું GST વિભાગે જાહેર કર્યું છે. છેલ્લા 7 દિવસથી આજે CA Alkesh Pedhadia છે તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, તો બીજી તરફ જે વેપારીઓ ભોગ બન્યા છે તે એક પછી એક હવે સામે આવી રહ્યા છે અને જે CA છે તેની સામે બોગસ બિલિંગ કૌભાંડ અને વિશ્વાસઘાત કરી પોતાની જે વેરા શાખ છે તે પોતાના પેઢીના નામે જે અલ્કેશ પેઢડિયાએ વસૂલી લીધી હોવાનું સામે આવી રહ્યું છે. એટલે કે આ 2 દિવસમાં બીજી ફરિયાદ નોંધાઈ છે અને જેનો આંકડો 6 કરોડ ને 63 લાખ જવા થાય છે. એટલે કે 2 ફરિયાદ છે. હજુ તો જે છે 12 થી 13 જેટલા વેપારીઓ સામે આ જે છે અલ્કેશ પેઢડિયાએ આ રીતના વિશ્વાસ કર્યો છે, વિશ્વાસઘાત કર્યો છે, તો હજુ પણ જેની સામે વધુ ફરિયાદ નોંધાવવા હાલ જે છે વેપારીઓ પોલીસ દફતરના આટાફેરા કરી રહ્યા છે. એટલે આગામી દિવસોમાં પણ જે CA સામે વધુ ફરિયાદ દાખલ થઈ શકે છે. જી જિજ્ઞાસા.
જી નથુ આહિર, આભાર જાણકારી માટે.